નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના નાયકવાડા અને હરિજનવાસની એક ગંભીર સમસ્યા પર વાત કરવા જઈ રહ્યા છે, જ્યાં ગટરના ગંદા પાણીનો ઉભરો લોકો માટે જીવલેણ બની રહ્યો છે. ખુલ્લી ગટરો, દુર્ગંધ, મચ્છરોનો ઉપદ્રવ અને વધતી બીમારીઓએ સ્થાનિકોનું જીવન નર્ક બનાવી દીધું છે. તો ચાલો જાણીએ ગંભીર સમસ્યાની સંપૂર્ણ વિગત. ફતેપુરા તાલુકાના નાયકવાડા અને હરિજનવાસમાં ગટરના ગંદા પાણીનો ઉભરો એક વર્ષથી યથાવત છે. ખુલ્લી ગટરોમાંથી રેલાતું દુર્ગંધયુક્ત પાણી રસ્તાઓ અને ખાબોચિયાઓમાં ભરાઈ રહ્યું છે, જે કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આ ગંદકીએ ડેન્ગ્યુ, મલેરિયા જેવા મચ્છરજન્ય રોગોને જન્મ આપ્યો છે, જેનો સૌથી વધુ ભોગ નાના બાળકો બની રહ્યા છે. સ્થાનિક રહીશ મુકેશભાઈના શબ્દોમાં, અમારા બાળકો વારંવાર બીમાર થઈ રહ્યા છે. ખુલ્લી ગટરોમાંથી દુર્ગંધ રેલાય છે, રસ્તાઓ ગંદા છે. મેં ગ્રામ પંચાયત અને તલાટીને વારંવાર રજૂઆત કરી, પરંતુ કોઈ ઉકેલ નથી મળ્યો. ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રીની ઘોર બેદરકારી આ વિસ્તારને ગંદકીના દરિયામાં ડૂબાડી દીધું છે. ભૂગર્ભ ગટરોના ખુલ્લા ઢાંકણા અને નિકાલની અપૂરતી વ્યવસ્થાના કારણે ગંદુ પાણી રસ્તા પર ફરી વળે છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાએ લોકોના ધીરજનો બાંધ તોડી નાખ્યો છે.
નાયકવાડા વસ્તીમાં હરિજનવાસમાં આ ગટર લાઈન ખુલ્લી છે, પાણીનો નિકાલ નથી કોઈ, અને ગટર લાઈનમાં છોકરા બોકરા પડી જાય છે અમારા, કોઈ દેખવાય કરતું નથી, સુનવાઈ કરતું નથી. અમે તાલુકા, જિલ્લામાં અને પંચાયતમાં અને બધી અરજી આલી છે, સરપંચને બી અરજી આપી છે, બધાને અરજી આપી છે સાહેબ, પણ તો કોઈ બી અમારું સુનવાઈ કરતું નથી. આવે છે દેખવા અને દેખીને આવી જાય કે તમારું કામ થઈ જશે. ઓટો લેવા આવે ત્યારે અમારા તડમતડી કરે, અમારા ઘરા તોડે. પછી અમે કહેવા જઈએ કે અમારું કામ આટલું કરો તો કોઈ કરવા તૈયાર થતું નથી. આટલી અરજીઓ અમે મૂકી છે બધે, પણ કોઈ અમારે ટીડીએ સાહેબને મૂકી છે, તલાટી સાહેબને કીધું છે, પ્રમુખને કીધું છે, બધાને કીધું, જિલ્લા પ્રમુખને બી કીધું છે, અમે બધાને કીધું છે, પણ કોઈ તૈયાર થતું નથી. આ ગટરો અમારી ખુલ્લી છે, આનામાં છોકરા નાના નાના પડી જાય છે. બહુ ગટર ઊંડી છે, પંદર સોળ ફૂટ ઊંડી છે ગટર. આ પાણીનો નિકાલથી મચ્છર થાય, પછી પબ્લિક બીમાર થાય, એનો કોઈ જવાબદારી કોણ લેશે? પંચાયતવાળા બી નથી લેતા, તાલુકાવાળા બી નથી જવાબદારી લેતા, કોઈ જવાબદારી લેતું નથી. આટલી પબ્લિક બીમાર પડે છે તો બી એની કોઈ સુનવાઈ કરતું નથી.
આ સમસ્યા અંગે તાલુકા વિકાસ અધિકારી એસ જે ચૌહાણે જણાવ્યું કે આ મુદ્દે તાત્કાલિક તપાસ કરાવી નિરાકરણ લાવવા તલાટી કમ મંત્રીને સૂચના આપી દીધી છે, પરંતુ સ્થાનિકોનો આશ્વાસનોમાં હવે વિશ્વાસ નથી રહ્યો. એક વર્ષથી ચાલતી આ સમસ્યા અને વારંવારની રજૂઆતોની અવગણનાએ લોકોનો ગુસ્સો ઉગ્ર આંદોલનની ચીમકીમાં ફેરવાયો છે. સ્થાનિકોની માંગ છે કે ગંદકીની તાત્કાલિક સફાઈ થાય, ખુલ્લા ગટરના ઢાંકણા બંધ કરવામાં આવે અને બેજવાબદાર કર્મચારીઓ સામે કડક કાર્યવાહી થાય. જો આ માંગણીઓ પૂરી નહીં થાય તો મોટા પાયે રોગચાળો ફેલાવાની શક્યતા છે, જે બાળકો અને નાગરિકોના જીવન માટે ગંભીર જોખમ બની શકે છે.
સર, પાણીની સમસ્યા ઘણી ભયંકર છે. નાના નાના છોરા છે અમારે ફળિયાની અંદર, ઘણા લોકો બીમાર પડ્યા છે અને ઘણા એ થઈ ગયા છે. તો પાણીની સમસ્યા કોઈ આની થતી નથી ને પાણીની કોઈ નિકાલમાં કે કોઈ થતું નથી.
સુનવાઈ કરતું નથી.
ને જ્યારે આવે છે ઇલેક્શન ત્યારે જ કહે છે કે હું કરી આપી કરી આપીને થઈ જશે થઈ જશે. ઇલેક્શન લીધા પછી, લડાયા પછી, કોઈ જીત્યા પછી કોઈ મળતું નથી ને પાણીની સુવિધા બી થતી નથી. ગંદકી ઘણી છે.
આ બાબતે આપના આપના દ્વારા કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે?
આવી છે ને, પંચાયતમાં આપી છે, તાલુકામાં આપી છે, જિલ્લામાં બી આપી છે. તલાટી સાહેબ આવીને દેખી ગયા છે, ટીડીઓ સાહેબ આવીને દેખી ગયા છે, સરપંચ બી ઘણી વાર આવીને દેખી ગયો અને તાલુકા સભ્ય બી આવીને દેખી ગયા છે.
બધા દેખી ગયા,
બધા દેખી ગયા છે, જિલ્લા સભ્ય બી આવીને ગયા છે, પણ હજુ બી આનું કોઈ નિરાકરણ આનું કોઈ નિરાકરણ થતું નથી ને ગંદકીમાં ગંદકી વધતી ગઈ છે.
જિલ્લા સભ્ય આવીને ગયા, બીડીઓ સાથે આવી ગયો, પણ કોઈ કામ થતું નથી.
દસ પંદર વર્ષથી આવી રીતે
ના તમારી સામે છે, દસ પંદર વર્ષથી આ જ પોઝિશન છે ફળિયાની.
કન્ડિશન.
સરકારના સ્વચ્છ ભારત મિશનના દાવા ફતેપુરામાં પોકળ સાબિત થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલી ભૂગર્ભ ગટર યોજના લોકો માટે મુસીબત બની ગઈ છે. ગટરની સફાઈ માટે ફાળવાયેલ સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને જવાબદાર અધિકારીઓ બેદરકારી દાખવી રહ્યા છે. આ યોજના જે લોકોનું જીવન સરળ બનાવવા માટે હતી, તે હવે રોગચાળા અને મૃત્યુનું જોખમ ઊભું કરી રહી છે. ફતેપુરાની આ ગંભીર સમસ્યા માત્ર એક સ્થાનિક મુદ્દો નથી, પરંતુ વહીવટી તંત્રની નિષ્ફળતાનું જીવંત ઉદાહરણ છે. DTV news ગ્રામ પંચાયત, તલાટી અને તાલુકા વિકાસ અધિકારીને વિનંતી કરે છે કે આ સમસ્યાને તાત્કાલિક ઉકેલવા પગલાં લેવામાં આવે. શું હવે તંત્ર ઊંઘમાંથી જાગશે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાશે? અમારા પ્રતિનિધિ દ્વારા ફતેપુરાથી આ સમાચાર આપવામાં આવ્યા છે. વધુ અપડેટ્સ માટે DTV news સાથે જોડાયેલા રહો. જો આ સમાચાર તમને મહત્વના લાગતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ટેકો અમને આવી સમસ્યાઓને ઉજાગર કરવામાં મદદ કરે છે. ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ અને સુરક્ષિત રહો. નમસ્કાર.